ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર મુક્ત વિશ્વવિદ્યાલયમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે પ્રૂફ વાચકની સજ્જતા મેળવવા માટે જોડણી અંગે ચર્ચા કરીશું. ગુજરાતીની જોડણીના નિયમો સરળ છે, એ સમજાય તો જોડણીમાં મોટે ભાગે ભૂલો રહેતી નથી. જોડણી એ ભાષા વ્યવસ્થાનું પહેલું પગથિયું છે. આ પગથિયે આપણે અક્ષરોને મેળવીને શબ્દો બનાવીએ છીએ, એટલે કે શબ્દ માટે અક્ષરોને જોડવાની પદ્ધતિ, જેને આપણે જોડણી કહીએ છીએ, એ અંગે વિચારણા કરીશું. જોડણી સાવ સહેલી છે. જોડણી અંગેની સમજ આપણને મળી જાય તો જોડણીમાં કોઈ મુશ્કેલી નથી. જોડણીની સમજ મેળવતા પૂર્વે આપણે અક્ષરો અંગે થોડુંક જાણી લઈએ. આપણે જાણીએ છીએ કે ઉચ્ચારણના એકમોને આપણે વર્ણો કે ધ્વનિઓ કહીએ છીએ. ધ્વનિઓ અર્થ ધરાવતા નથી, પણ એ જ ધ્વનિઓ કે ઉચ્ચારણના એકમો, જેને આપણે સ્વર વ્યંજન કહીએ છીએ, એમને મેળવીને આપણે અક્ષરો બનાવીએ છીએ અને અક્ષરોનું સંયોજન કરીને શબ્દો બનાવીએ છીએ. શબ્દમાં અક્ષર ત્રણ પ્રકારના હોય: અર્ધાક્ષર, પૂર્ણાક્ષર અને જોડાક્ષર. વ્યંજનો બધા જ અર્ધાક્ષરો છે, કારણ કે એમની સાથે સ્વર મળેલો નથી. સ્વરો સ્વતંત્રપણે આખા અક્ષરો છે અથવા પૂર્ણાક્ષરો છે, જ્યારે વ્યંજનો અર્ધાક્ષરો છે. શબ્દમાં અડધો અક્ષર દર્શાવવો હોય તો વ્યંજનની નીચે ખોળોની નિશાની કરવી પડે અને તો જ એ બીજાની સાથે જોડાય છે એવું ઉચ્ચારણ થાય. જેમ કે વાઘ વૈભવ, તો ગને આપણે ખોળો દર્શાવીએ તો વાઘ વૈભવ એ વની સાથે જોડાઈ ગયો એવું લાગે. પૂર્ણાક્ષર, સ્વરો બધા પૂર્ણાક્ષરો છે અને વ્યંજનોમાં સ્વર મળે ત્યારે વ્યંજનો પણ પૂર્ણાક્ષર બને છે. પ્રત્યેક વ્યંજનમાં બાર સ્વરો મેળવીને આપણે બાર અક્ષરો બનાવીએ છીએ, જેને ગુજરાતીમાં સામાન્ય રીતે આપણે બારાક્ષરી તરીકે ઓળખીએ છીએ. આ બારાક્ષરીમાં અક્ષરોનું મહત્વ છે. આપણે જાણીએ છીએ કે બારાક્ષરીમાં અક્ષરો હ્રસ્વ હોય, દીર્ઘ હોય અને પરિણામે જોડણીમાં પણ હ્રસ્વ અને દીર્ઘ અક્ષરોનું મહત્વ વધી જાય છે. એટલે પૂર્ણાક્ષર એટલે સ્વરો ભેળવેલા બધા જ વ્યંજનો અને સ્વરો પોતે. પૂર્ણાક્ષરો હંમેશા આખા લખાય, વ્યંજન નીચે ખોળોની નિશાની આવે નહીં. સ્વરો તો સ્વરની રીતે એના ચિહ્નો પ્રમાણે લખાય છે. હવે વ્યંજનોમાં જ્યારે સ્વર મળે ત્યારે એના ચિહ્નો બદલાય છે, જેને આપણે કાનો, માત્રા, રસ્વઈ, દીર્ઘઈ તરીકે ઓળખીએ છીએ અને એ મળીને આપણે બાર અક્ષરની રચના કરીએ છીએ. એ બાર અક્ષરની રચના આમ હોય: ક, કા, કી, કી, કુ, કુ, કે, કઈ, કો વગેરે. હવે જોડાક્ષર બનાવતા બે અક્ષરો એટલે કે બે વ્યંજનો ભેગા મળે ત્યારે જોડાક્ષર બને, અને પૂર્વે જોડાતા વ્યંજનમાં કોઈ પણ પ્રકારનો સ્વર ન હોય ત્યારે જે જોડાક્ષર બને, જે અક્ષર બને એને આપણે જોડાક્ષર કહીએ છીએ. જોડાક્ષરોની લેખન પદ્ધતિ પણ ધ્યાનમાં રાખવી પડે છે. જોડાક્ષરો શબ્દમાં ચાર રીતે લખાય છે. એટલે જોડાતો વ્યંજન કેટલીક વાર ખોડો લખાય, જેમ કે ઉદ્ગાર, ઉદ્ઘાટન, ઉદ્બોધન, ઉદ્ભવ, આ બધામાં દ આપણે ખોડો લખીએ છીએ. પછી કેટલીક ઠેકાણે દ અથવા કેટલીક ઠેકાણે વ્યંજન બીજા વ્યંજનની સાથે સજ્જડ રીતે જોડાઈને આવે છે. હવે આપણા કેટલાક વ્યંજનો એવા છે કે એમને ઊભું ચિહ્ન, જેને આપણે પાણ કહીએ છીએ કે જેને ઘોડી કહીએ છીએ, એવું ચિહ્ન એમની સાથે નથી. પરિણામે એવા વ્યંજનોને આપણે સજ્જડ રીતે જોડીને જ લખવા પડે. જેમ કે અક્કલ, એમાં બે ક જોડાય છે, કને કોઈ પાંખ્યું કે ખોળો પેલો ઘોડી નથી એટલે સજ્જડ રીતે. તો અક્કલ, લજ્જા, નફ્ફટ, વિવળ, આ બધા જોડણીના પ્રશ્નો છે, એટલે એમાં અક્ષરોને જોડવા પડે. પછી ત્રીજી પદ્ધતિ છે કે કેટલાક ચિહ્નો વ્યંજનોના એવા છે કે બધાને ઘોડી કે પાણ છે. એ જ્યારે ઘોડી કે પાણવાળા વ્યંજનોને આપણે એ પછીના વ્યંજન સાથે જોડીએ ત્યારે એમને ઘોડી કે પાણ નીકળી જાય છે. દાખલા તરીકે આપણે ખ એ ઘોડીવાળો અક્ષર છે, હવે એને ય સાથે જોડવો હોય તો એ ઘોડી કે પાયો નીકળી જાય અને ખ અડધો રહે અને ખ્યાલ એ રીતે આપણે લખીએ છીએ. તો આ રીતે જોડાક્ષરમાં અડધો લખાય, એટલે પાણ પાણ વગરના વ્યંજનો જોડીને લખાય, પાણવાળા વ્યંજનો અડધા લખાય. હવે કેટલાક વ્યંજનો ઉપર નીચે જોડાય છે. ટ, ઠ, ડ અને ઢ જેવા વ્યંજનો સામાન્ય રીતે એમની પોતપોતાની સાથે જોડાય ત્યારે એ ઉપર નીચે જોડાય છે. અઠ્ઠો, અડ્ડો, ઢઢ્ઢો, બુઢ્ઢો, એમાં ઢ, ટ વગેરે સૌ સૌની ઉપર, ઢ ઢની ઉપર, ટ ટની ઉપર, ઠ ઠની ઉપર આવે છે. અને છેલ્લે કેટલાક વ્યંજનો જોડાય ત્યારે પોતાનું અસલ રૂપ બદલે છે. દાખલા તરીકે ગુજરાતીમાં ર એ ક્યારેય પોતાના અસલ રૂપે જોડાતો નથી. એ જ્યારે કોઈ વ્યંજનની પૂર્વે જોડાય ત્યારે એ વ્યંજનને માથે રેફ તરીકે આવે છે. જેમ કે અર્ક, માર્ગ, ધર્મ, અર્થ, આ બધામાં રેફ તરીકે, અર્ધચંદ્રાકાર ચિહ્ન તરીકે જેને આપણે રેફ કહીએ છીએ એ રેફ રૂપે દર્શાવાય છે. વ્યંજનની પાછળ જોડાતો ર એ વ્યંજનની બાજુમાં ત્રાસી રેખા રૂપે દર્શાવાય છે. જેમ કે ક્રમ, ક્રમ, ગ્રહ, ઘ્રાણ, ધ્ર, ધ્રુવ વગેરેમાં આપણે ધની નીચે ત્રાસી રેખા લખીને દોરીએ છીએ. અને કેટલાક વ્યંજનો જોડાય ત્યારે પોતાની મૂળ આકૃતિ બદલે છે. દાખલા તરીકે ક અને શ જોડાય ત્યારે ક્ષ બને, ત્યારે કની આકૃતિ રહેતી નથી, શની પણ આકૃતિ રહેતી છે અને તદ્દન નવી આકૃતિ બને છે. જેમ કે તમે જુઓ, ક્ષ અક્ષરમાં આવેલો ક્ષ એ ક અને શનું જોડાણ છે, બરાબર ને? હવે હવે કેટલાક ચિહ્નો, લિપિ ચિહ્નો એવા છે કે લેખનમાં ભલભલાને મૂંઝવે છે અને યોગ્ય રીતે ન લખાય ત્યારે અર્થભેદક બને છે. ઘ અને ધ, તમે જુઓ કે ઘ નું માથું એ પેલે જે પાણ છે એની બહાર જતું નથી, જ્યારે ધનું માથું એ પાણની બહાર ઉપર જાય છે. એટલે કે ઘ ઘમંડીનો ઘ હોવા છતાં એ ઘમંડી નથી, પણ ધ એ ઘમંડી છે, એ માથું ઊંચું રાખે છે. પ અને ય પણ લેખનમાં સાવધાની માંગે છે. પ લખીએ ત્યારે એ પનું પેટ ક્યારેય નીકળતું નથી, જ્યારે ય લખીએ ત્યારે ય ફાંદવાળો કે પેટવાળો હોય છે. પછી થ અને ય ના લખાણમાં પણ કોઈક વાર ઉતાવળને કારણે થનો ય લખાઈ જાય કે યનો થ લખાઈ જાય છે, એટલે આ એ લેખન ચિહ્નોની સાવધાની પણ રાખવી પડે છે. અને ચોથું છે કુ અને ફ. કુ અને ફનું લેખન તમે પેલા ઉપર જોશો તો તમને ખબર પડશે કે કની નીચે ઉની નિશાની છે, એની બેની વચ્ચે જગા છે અને ફમાં એવી જગા નથી. બંને સરખા દેખાય, પણ કુ અને ફ વચ્ચેનો ફરક કયો કે કની નીચે ઉનું જે ચિહ્ન છે એની વચ્ચે જગા છે, ફમાં જગા નથી. આ ચિહ્નોની વાત આવી. હવે કેટલીક વાર આપણે અર્થભેદક ચિહ્નો હોય એ જ્યાં જે ચિહ્નો વાપરવાના હોય એ ચિહ્નો ત્યાં જ વાપરવા પડે. સંસ્કૃતના ચિહ્નો હોય એ આપણે અંગ્રેજીના ન વાપરી શકીએ, અંગ્રેજીના ચિહ્નો હોય સંસ્કૃતમાં ન વાપરી શકીએ. દાખલા તરીકે ક્ષ અને ક અને સ જોડીને બનેલો ક્ષ, ક્ષાર, ક્ષેત્ર, ક્ષત્રિય વગેરેમાં આપણે ક્ષ લખીએ છીએ, જ્યારે બોક્સ, ઓક્સિજન વગેરેમાં ક અને સ લખીએ છીએ. એવા બીજા બે સરખા ઘટકો છે તે રૂ અને રૂ. રૂ એ સ્વર છે, ઋષિ વગેરેમાં વપરાય છે તે રૂ સ્વર, અને રૂઆબ વગેરેમાં વપરાય છે તે રને ઉ જોડીને બનાવેલો રૂ સ્વર છે. આ રૂ, ઋષિનો રૂ એ સ્વર છે અને પેલામાં વ્યંજનની સાથે સ્વરનું ચિહ્ન છે.
હવે બાર અક્ષરો બનીને જે રચના બનતી એમાં ક્રુ, ગૃ વગેરે સ્વતંત્ર અક્ષરો હતા, એ જોડાક્ષરો નહોતા. જ્યારે અન્યત્ર જ્યારે આપણે ક્રુદ્ધ કે ક્રોધ એમાં લખીએ ત્યારે એ જોડાક્ષર બને છે. રૂ એ જોડાક્ષર નથી, રૂથી બનેલો કોઈ શબ્દ જોડાક્ષર નથી, કારણ કે રૂ એ એક સ્વર છે અને કમારું બનીને ક્રુ, ગૃ જેવા જે ઘટકો બને છે એ સ્વતંત્ર અક્ષરો છે. હવે કેટલીક વાર શબ્દ બનાવ્યા પછી જરૂર પડે આપણે વ્યાકરણીય પ્રત્યયો આપણે લગાડીએ છીએ અને વ્યાકરણીય પ્રત્યયો લગાડીને શબ્દમાંથી વિવિધ અર્થ દર્શાવતા શબ્દો બનાવીએ છીએ. ત્યારે એકવાર એક શબ્દને એક પ્રત્યય લગાડ્યા પછી કેટલીક વાર જરૂર ન હોય ત્યારે બીજો વધારાનો પ્રત્યય પણ લગાડી શકીએ છીએ. જેમ કે આપણે કહીએ ગુરુ, એને તા લગાડીને ગુરુતા, કે ત લગાડીને ગુરુત્વ એ બનાવીએ છીએ, કે અ લગાડીને ગૌરવ બનાવીએ છીએ. પણ કેટલાક ગૌરવતા જેવો શબ્દ બનાવે છે. લઘુને લઘુતા, લઘુત્વ એ બે પ્રત્યયો લગાડીને બે શબ્દો બનાવ્યા. પછી લાઘવ એ ત્રીજો શબ્દ બનાવ્યો, પણ પછી લાઘવને લાઘવતા એ પ્રત્યય લગાડવાની જરૂર નથી. સુંદર ને તા લગાડીને સુંદરતા, એ લગાડીને સૌંદર્ય, વળી વધારાનો પ્રત્યય લગાડીને કેટલાક સૌંદર્યતા જેવા શબ્દો બનાવે છે. એટલે આ બેવડા પ્રત્યયો એ ટાળવા એ જોડણી માટેનું એક અનિવાર્ય અંગ છે. જોડણી એટલે માત્ર હ્રસ્વ દીર્ઘ લેખનની જ વાત નથી, પણ જોડણીમાં બીજી આવી કેટલીક આનુષંગિક બાબતોનો ખ્યાલ રાખવાનો છે. કેટલીક વાર અનુસ્વાર એ પણ જોડણીનું એક મહત્વનું અંગ બની જાય છે. કેટલીક વાર શબ્દના બંધારણમાં જ અનુસ્વાર રહેલો હોય છે, એ અનુસ્વાર ન લખતા આખો અર્થભેદ સર્જાય છે. જેમ કે ગાડું અને ગાંડું, ગાડુમાં અનુસ્વાર નથી એટલે એક અર્થ, અને અનુસ્વાર મૂકે ગાંડું તો બીજો અર્થ. ખાડું એટલે ઢોરનું ટોળું અને ખાંડું એટલે તલવાર. એટલે એક નાનકડો અનુસ્વાર કેવો અર્થભેદ સર્જે છે એનું એક ઉદાહરણ આપું કે એક દવાખાનામાં લખ્યું હતું કે માંદા માટે મગ સારા, અનુસ્વાર રહી ગયો હતો. ખરેખર તો માંદા માણસો માટે અનુસ્વાર વાળું રૂપ જોઈએ, માંદા માણસો માટે મગ સારા, પણ માંદા એટલે સ્ત્રી, સ્ત્રીઓ માટે મગ સારા એવો અર્થ થાય. એટલે અનુસ્વારના હોવા ન હોવાથી અર્થભેદ થાય છે. વ્યાકરણી સંદર્ભે જો અનુસ્વારની વાત કરવી પડે એવી પરિસ્થિતિ છે, પણ આપણી જોડણી સંદર્ભે માત્ર આટલું જ કે અનુસ્વાર એ શબ્દના બંધારણનું અનિવાર્ય અંગ છે. એના હોવા કે ન હોવાથી અર્થમાં તફાવત જન્મે છે. એટલે અનુસ્વારનો યોગ્ય વિનિયોગ વિનિયોગ એ પણ થવો જોઈએ.
હવે છેલ્લો એક મુદ્દો છે કે ક્યારેક આપણે ઉચ્ચારણમાં ધ્વનિનો જે ગુણ હોય છે એ ગુણને બદલે ભરતો જ ગુણ ઉચ્ચારીએ તો અર્થભેદક બને છે. દાખલા તરીકે ગ અને ઘ, એટલે કે આપણે શાસ્ત્રીય ભાષામાં વાત કરીએ તો અલ્પપ્રાણ અને મહાપ્રાણ જેવા શબ્દો, અલ્પપ્રાણને બદલે મહાપ્રાણ કે મહાપ્રાણને બદલે અલ્પપ્રાણ વાપરીએ તો એ અર્થભેદક બને છે. દાખલા તરીકે જમવું, એમાં જ અલ્પપ્રાણ છે પણ જમવું, માટલું જમે છે એમ ના લખાય, માટલું જમે છે, જમે છે એટલે ધીમે ધીમે ગળે છે, તો જમવું અને જમવુંનો ફેર છે. રાની બિલાડો કે રાણી બિલાડો, તો રાની એટલે જંગલી અને રાણી એટલે સામ્રાજ્ઞી, તો અહીં ન અને હણ એ ભેદક છે. તો આવા ધ્વનિ ઘટકો જ્યાં જ્યાં ભેદક છે ત્યાં ત્યાં એમના ભેદક ધર્મો જળવાવા જોઈએ. ગામ અને ગામ, ગામ એટલે શહેર કે નગર અને ગામ એટલે બફારો, ગરમી, એવો અર્થ થાય છે. કેટલાક શિક્ષકો પણ ગેરહાજર લખે છે. ખરેખર તો એ ગેરહાજર નથી, ગેરહાજર છે. ગેર એટલે નહીં, એ નકાર બનાવતો પ્રત્યય છે અને પરિણામે આવા જે ભેદક ધર્મો છે એ જળવાવા જોઈએ.
Doctor Babasaheb Ambedkar Open University.